જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું અડદની ફોતરાવાળી દાળ. આ દાળ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. દરેક ગુજરાતીઓના ઘરમાં અડદની દાળ તો બનતી જ હોય છે, પણ એકવાર તમે આ મારી રીત પ્રમાણે અડદની દાળ બનાવશો તો બધા જ ઘરના વ્યક્તિ આગળ ચાટતા રહી જશે. એટલી સુપર ટેસ્ટી આપણે અડદની ફોતરાવાળી દાળ બનાવીને તૈયાર કરી છે અને એકદમ સરસ આપણે વઘાર કરીને બનાવી છે, એટલે આ દાળ નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો, અને નવા હોય ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ એકદમ સુપર ટેસ્ટી રોજે બનાવીને ખાવ એવી ફોતરાવાળી અડદની દાળની રેસીપી. તો દાળ બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે દાળ લઈ લઈશું. તો અહીંયા આપણે અડદની ફોતરાવાળી દાળ આવે છે તેનો ઉપયોગ કર્યો છે. તમે જે ફોતરા વગરની દાળ આવે છે તે પણ લઈ શકો છો, પણ અડદની ફોતરાવાળી દાળ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને વધુ માત્રામાં તેની અંદર ફાઇબર હોય છે, એટલે જો તમે પસંદગી કરો તો આ રીતના અડદની ફોતરાવાળી દાળનો જ ઉપયોગ કરવાનો. આ દાળ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આપણે અડધા કપ જેટલી અડદની દાળ લીધી છે અને તેની અંદર આપણે 2 ટેબલ સ્પૂન મસૂરની દાળ લઈશું અને 2 ટેબલ સ્પૂન આપણે તુવેરની દાળ લઈશું. તો આજે આપણે શનિવાર માટે સ્પેશિયલ અડદ તુવેર મસૂરની દાળ બનાવીને તૈયાર કરીશું. આ દાળ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તમે એકલી અડદની દાળ પણ લઈ શકો છો, પણ જો વધારે તમારે ચીકણી દાળ ના જોતી હોય તો તમે આ રીતના 2 મસૂર અને તુવેરની દાળ એડ કરી શકો છો. તમે ચણાની દાળ પણ નાખી શકો છો. અહીંયા આપણી આ દાળ વધારે ચીકણી ના થાય તેની માટે આપણે આ 2 દાળનો ઉપયોગ કરીશું. તો આપણે સૌથી પહેલાં દાળને એકદમ સરસ ધોઈ અને 4થી 5 કલાક માટે પલાળી લેવાની છે. તો મેં દાળને 4થી 5 કલાક માટે સરસ પલાળી લીધી છે. તમે જોઈ શકો છો દાળ આપણે એકદમ સરસ પલળીને ફૂલીને ડબલ થઈ ગઈ છે. તો આ રીતના આપણે ટુકડાને આ રીતના ચેક કરીએ તો તમે જોઈ શકો છો ખૂબ જ આસાનીથી 2 ટુકડા થઈ જાય છે. અને જ્યારે તમે પલાળો ત્યારે તમારે દાળને 3થી 4 પાણી સરસ ધોઈ લેવાની. જે અત્યારે આપણે પલાળેલું પાણી છે તે આપણે કાઢી લઈશું. હવે આપણે દાળને ધોવાની નથી. તો અહીંયા આપણે દાળનું પાણી કાઢી લઈશું. તો આપણે દાળનું પાણી કાઢી લીધું છે. તો આપણે ફોતરાને કાઢવાના નથી. આ રીતના ફોતરા આપણે રહેવા દઈશું. આપણે અત્યારે ફાઇબરયુક્ત દાળ બનાવીને તૈયાર કરીશું. તો આ દાળની અંદર તમને ફાઇબર, પ્રોટીન, વિટામિન્સ બધા જ ગુણોથી ભરપૂર આ દાળ બનીને તૈયાર થશે. તો હવે આપણે આ દાળને બાફવા માટે મૂકવાની છે. તો તેની માટે આપણે કુકર લઈ લઈશું અને કુકરની અંદર આપણે દાળને એડ કરી દઈશું.
હવે આપણે દાળની અંદર મીઠું એડ કરીશું. તો અહીંયા આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. એક નાની ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું અને એક નાની ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. તેલ એડ કરવાથી દાળ તમારી ઉભરાશે નહીં. અને હવે આપણે પાણી એડ કરીશું. તો અહીંયા આપણે 3 ગ્લાસ પાણી એડ કરીશું. જ્યારે પણ તમે દાળ બાફો ત્યારે તમારે પાણી વધારે એડ કરવાનું, એટલે એકદમ સરસ તમારી દાળ બફાઈ જાય. તો અહીંયા આપણે 3 ગ્લાસ પાણી એડ કરી દીધું છે. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને દાળને આપણે બાફવા માટે મૂકી દઈશું. તો દાળને આપણે બાફવા માટે મૂકી દીધી છે. તો હવે આપણે દાળની અંદર 4થી 5 વિસલ થવા દઈશું અને પછી આપણે દાળને ખોલીને ચેક કરીશું. તો આપણી દાળ બફાઈ જાય ત્યાં સુધીમાં આપણે દાળ માટેનો મસાલો તૈયાર કરી લઈશું. તો સૌથી પહેલાં આપણે 5 લીલા મરચાંને આ રીતના ઝીણા કટ કરી લીધા છે. 2 ઇંચ આદુના ટુકડાને આપણે આ રીતના 4 ભાગમાં કટ કરી લીધું છે અને 15થી 20 કળી આપણે લસણની લઈશું. આ દાળની અંદર આપણે આ મસાલાની જ ખૂબી છે. જો તમે મસાલો સરસ બનાવ્યો છે તો દાળ ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો હવે આપણે એક જાર લઈ લઈશું અને જારની અંદર આપણે આદુ, લસણ, મરચાં એડ કરી દઈશું. હવે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરીશું. તો અહીંયા આપણે આ દાળની અંદર કાચું જીરું પણ એડ કરીશું અને વઘારમાં પણ લઈશું, એટલે દાળની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે જારને બંધ કરીને એકદમ સરસ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો અહીંયા આપણી એકદમ સરસ ફાઇન પેસ્ટ બનીને તૈયાર છે. તો હવે આપણે દાળને પણ ચેક કરી લઈશું.
તો અહીંયા આપણે 4થી 5 વિસલ વગાડીને દાળને સરસ બાફી લીધી છે. તમે જોઈ શકો છો, આપણે તેલ એડ કર્યું છે એટલે જરા કે પાણી નથી ઉભરાણ્યું. તો આ રીતના તમે તેલ એડ કરશો તો જરા કે તમારું કુકર બગડશે નહીં અને વધારે પાણી એડ કરવા છતાં પણ કુકરની ઉપર જરા કે દાળ ઉભરાઈને બહાર નથી આવી. એટલે આ ટિપ્સ તમારે ખાસ યાદ રાખવાની. તો હવે આપણે કુકરને ખોલીને ચેક કરીશું. તો અહીંયા આપણી દાળ તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી દાળ મેશ થઈ ગઈ છે અને સરસ ચડી ગઈ છે. આ રીતના વધારે પાણી એડ કરીને દાળ બનાવશો તો ખૂબ જ સરસ તમારી દાળ બફાઈને તૈયાર થશે. આ રીતના તમારે ચમચી વડે થોડું મેશ કરી દેવાનું, એટલે થોડી આખી પાકી દાળ ખાવામાં ખૂબ જ સરસ લાગતી હોય છે. તો અહીંયા આપણી દાળ એકદમ સરસ થઈ ગઈ છે. તો હવે દાળને આપણે એક સાઈડમાં મૂકીશું અને દાળ માટેનો આપણે સ્પેશિયલ વઘાર તૈયાર કરીશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દઈશું. કઢાઈ ગરમ થઈ જાય એટલે આપણે એક પાવડા જેટલું તેલ એડ કરીશું અને સાથે જ આપણે એક મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું. તો જો તમે ઘી અને તેલ એડ કરીને દાળ વઘારશો તો દાળની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તો આપણું ઘી અને તેલ થઈ જાય એટલે આપણે 1 ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું, અડધી ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. આપણે આદુ, લસણ, મરચાંની અંદર પણ જીરાનો ઉપયોગ કર્યો છે, પણ આ રીતના થોડું તમે આખું જીરું નાખીને પણ દાળનો વઘાર કરશો, ખૂબ જ સરસ દાળ બનીને તૈયાર થશે. રાઈ જીરું સરસ થઈ ગયા છે. તો હવે આપણે 2 સૂકા લાલ મરચાં એડ કરીશું, હાફ ટેબલ સ્પૂન હિંગ એડ કરી દઈશું, વાટીને રાખેલો આપણે મસાલો એડ કરીશું, બરાબર મિક્સ કરી લઈશું.
બરાબર મિક્સ કર્યા પછી એક મીડિયમ સાઇઝના ટામેટાને આપણે ઝીણું ચોપ કરી લીધું છે, તો આપણે ટામેટું એડ કરી દઈશું. તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમે ડુંગળી ખાતા હો તો ડુંગળીનો વઘાર કરી શકો છો, પણ અત્યારે હું ડુંગળીને સ્કીપ કરું છું, ફક્ત હું ટામેટાનો જ ઉપયોગ કરીશ. તો પણ આ દાળ ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો અહીંયા આપણે ટામેટાને એકાદ મિનિટ માટે તેલની અંદર સરસ થવા દઈશું. એકાદ મિનિટ થઈ જાય એટલે આપણે મસાલા કરીશું. તમે જોઈ શકો છો, ટામેટા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે મસાલા કરીશું. દાળ બાફતી વખતે પણ આપણે હળદરનો ઉપયોગ કર્યો છે, તો અત્યારે આપણે મસાલાના ભાગની જ હળદર એડ કરીશું. તો હાફ ટેબલ સ્પૂન હળદર એડ કરીશું, 1 ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. આ દાળ લીલા મરચાંમાં સરસ લાગે છે, પણ અહીંયા આપણે કલર માટે કાશ્મીરી લાલ મરચું પાવડર પણ એડ કરીશું. થોડોક આપણે ગરમ મસાલો એડ કરીશું. બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. 1 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું અને બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. પાણી એડ કરવાથી મસાલા ખૂબ જ સારી રીતે ચડી જાય છે અને તેલ પણ સારી રીતે છૂટું પડી જાય છે. એટલે આ રીતના મસાલા કરો ત્યારે તમારે 1 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી દેવાનું. અહીંયા આપણો મસાલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે, તેલ એકદમ સરસ ઉપર આવી ગયું છે. હવે આપણે આ સમયે મીઠા લીમડાના પાન એડ કરીશું. તો આપણે 10થી 12 મીઠા લીમડાના પાન લીધા છે અને તેને આ રીતના બે ટુકડામાં કટ કરીને એડ કરીશું. તમે વઘારમાં એડ કરશો તો મીઠા લીમડાના પાન સૂકા પડી જતા હોય છે અને તેની ફ્લેવર નથી આવતી, પણ આ રીતના તમે મસાલો કરી અને તેની ઉપર એડ કરશો તો મીઠા લીમડાની સુગંધ ખૂબ જ સરસ આવશે દાળની અંદર. સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણો મસાલો તૈયાર છે. તો હવે આપણે જે બાફીને રાખેલી દાળ છે તે આપણે એડ કરી દઈશું. તો આપણે દાળને એડ કરી દઈશું. તો આપણે બધી દાળ એડ કરી દીધી છે, બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે આપણે જે કુકરની અંદર દાળ બાફી છે તેની અંદર આપણે થોડું પાણી નાખીને દાળની અંદર એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તમારે કેટલી જાડી કે પાતળી દાળ બનાવી છે એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. અહીંયા હું ફક્ત અડધું ગ્લાસ જેટલું જ પાણી એડ કરું છું, કારણ કે હજુ આપણે દાળને 5-1 મિનિટ માટે સરસ ઉકાળવા દઈશું. જેટલી દાળ ઉકળશે એટલી દાળ ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તમે જોઈ શકો છો, દાળ દેખાવામાં એકદમ સરસ લાગે છે. હજુ તો દાળ જેટલી ચડશે એટલી જ દાળ ખાવામાં ખૂબ જ સરસ લાગશે. દાળની અંદર આપણે ફ્રેશ લીલા ધાણા આપણે અત્યારે જ એડ કરીશું. દાળને આપણે જેમ જેમ ચેડવશું એટલે ધાણાની ફ્લેવર દાળની અંદર સરસ બેસી જશે અને દાળ પણ ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. એટલે ઉપરથી એડ કરો તેના પહેલાં તમારે આ રીતના અંદર એડ કરીને દાળ ઉકાળશો તો ખૂબ જ સરસ આ દાળ બનીને તૈયાર થશે. તો એકવાર આપણે સારી રીતે બધું જ મિક્સ કરી લઈશું અને હવે આપણે ગેસ એકદમ ધીમો કરી દઈશું અને ધીમા ગેસ ઉપર આપણે 5થી 7 મિનિટ માટે દાળને સરસ થવા દઈશું, એટલે એકદમ સરસ આપણે ફ્લેવરફુલ અને સુપર ટેસ્ટી આ દાળ બનીને તૈયાર થશે. અહીંયા આપણે 5થી 7 મિનિટ પછી દાળને ખોલીને ચેક કરીશું. તો આ રીતના ધીમા ગેસ ઉપર તમે દાળ બનાવશો તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ આપણી દાળ બનીને તૈયાર થઈ છે.
આપણે મીઠું પહેલેથી એડ કર્યું છે એટલે આપણે પાછળથી મીઠાનો ઉપયોગ નથી કર્યો. જો તમે પહેલેથી મીઠું એડ ના કર્યું હોય તો તમે દાળ વઘારવાના સમયે મીઠું એડ કરી શકો છો. અહીંયા આપણી એકદમ સુપર ટેસ્ટી અડદની ફોતરાવાળી દાળ બનીને તૈયાર છે. તો હવે આપણે દાળની ઉપર થોડા લીલા ધાણા આપણે એડ કરી દઈશું અને હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને ગરમા ગરમ દાળને આપણે સર્વ કરી લઈશું. ગરમા ગરમ દાળને આપણે રોટલા સાથે, રોટલી સાથે કે ભાત સાથે તમે સર્વ કરી શકો છો. પણ જો અડદની દાળ સાથે બાજરીના રોટલા મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવી જાય છે. અને જો તમે એકવાર આ મારી રીત પ્રમાણે બનાવશો તો જે લોકોને દાળ નથી ભાવતી તે પણ એકવારના બદલે બે વાર આ દાળ લઈને ખાશે. એટલી સુપર ટેસ્ટી આપણે આ દાળ બનાવીને તૈયાર કરી છે. દાળની ઉપર આપણે ફ્રેશ લીલા ધાણાથી સજાવટ કરીશું અને ઉપરથી આપણે ગરમા ગરમ દાળની અંદર ઘી એડ કરીશું. અડદની દાળ હોય ને ઉપરથી ઘી નાખીને બાજરીનો રોટલો ભાગીને તમે દાળ ખાશો એટલે તો ખાવાની ખૂબ જ મજા આવી જશે. તો હવેથી તમે પણ એકવાર આ મારી રીત પ્રમાણે અડદની દાળ ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ફોતરાવાળી અડદની દાળની રેસીપી કેવી લાગી. જો તમને આ ફોતરાવાળી અડદની દાળની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.